હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવી ચટપટી ભેળ બનાવીશું. આ ભેળ સુરતની કોલેજિયન ભેળ છે. જો તમે સુરતના હશો તો તમે આ ભેળનો ટેસ્ટ કર્યો જ હશે, પણ જો આ ભેળ તમે ક્યારેય નથી ખાધી તો એકવાર ચોક્કસથી બનાવજો. ફક્ત પાંચ મિનિટમાં બની જાય છે અને એટલી બધી ટેસ્ટી આ ભેળ બને છે ને કે તમે આને વારંવાર બનાવશો. તો રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ભેળ બનાવવા માટે સૌથી પહેલાં તેની ચટણી બનાવી લઈએ. આ ભેળ તેની ચટણીથી જ વખણાતી હોય છે અને ચટણીનો ટેસ્ટ સારો હોય તો જ ભેળ ખાવાની મજા આવે. તો એટલી ટેસ્ટી ચટણી બનાવવા માટે આપણે ત્રણ તીખા લવિંગિયા મરચાં નાખીશું. આ ભેળ થોડીક તીખી હોય છે એટલે આ રીતના તીખા લવિંગિયા મરચાં લેવા. તેની સાથે બે મોળા મરચાં અને બે ત્રણ આદુના ટુકડા નાખીશું. એક હાથ ભરી અને ધાણા ઉમેરી દેશું. અહીંયા તીખાશ તમારે ઓછી વધારે જોઈએ તે પ્રમાણે તીખા મરચાં તમે ઓછું વધુ લઈ શકો છો. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને થોડીક ખારી શીંગ નાખીશું. ખારી શીંગની જગ્યાએ તમે શેકેલા શિંગદાણા પણ નાખી શકો. સાથે બે ચમચી ખાંડ નાખીશું અને થોડોક લીંબુનો રસ ઉમેરી દઈશું એટલે એકદમ ખાટો મીઠો ટેસ્ટ આવે. તો અહીંયા મેં એક લીંબુનો રસ ઉમેરી દીધો છે. ત્યારબાદ આપણે થોડાક બરફના ટુકડા નાખીશું. બરફના ટુકડા નાખવાથી ચટણી એકદમ ગ્રીન રહે છે, એટલે હંમેશા બરફ ઉમેરવું જેથી ગ્રીન ચટણી તૈયાર થાય. હવે ઢાંકણ બંધ કરી આને ક્રશ કરી લેશું. તો આ રીતની ચટણી તૈયાર છે. તમે જુઓ કલર કેટલો સરસ આવ્યો છે. જો જરૂર લાગે તો તમે ઠંડુ પાણી ઉમેરી શકો છો. અને આ રીતની ચટણી કંઈક તૈયાર કરી લેવાની. આ રીતની લિક્વિડ હોવી જોઈએ. હવે આપણે બીજી વસ્તુ રેડી કરીએ જે છે શુગર સિરપ, જેના માટે આપણે એક નાની વાટકીમાં ત્રણ ચમચી જેટલી ખાંડ લઈશું અને ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરી તેને મિક્સ કરી લેશું. અહીંયા તમે દળેલી ખાંડ પણ લઈ શકો. દળેલી ખાંડ ઝડપથી મેલ્ટ થઈ જશે અને થોડોક ટાઈમ લાગશે. તો આને આપણે સાઈડમાં મૂકી દઈશું ઓગળવા માટે અને ત્યાં સુધીમાં આપણે ભેળની બધી સામગ્રી મિક્સ કરી લઈએ. તો ભેળ બનાવવા માટે આપણે એક મોટું વાસણ લઈ લઈશું, જેની અંદર આપણે એક કપ જેટલા શિંગદાણા નાખીશું, એટલે કે ખારી શીંગ. આ ભેળને દાણા ભેળ પણ કહેવામાં આવે છે, એટલે ખારી શીંગનું પ્રમાણ હંમેશા વધારે લેવું. સાથે થોડાક મસાલા શિંગદાણા અને બે કપ જેટલા મમરા લેશું. મમરા આપણે અહીંયા પ્લેન જ લેવાના છે, વઘારેલા નથી લેવાના. આ રીતના એકદમ ક્રિસ્પી મમરા લેવાના છે. ત્યારબાદ આપણે આની અંદર જે તૈયાર કરેલી ચટણી હતી ને તે ઉમેરીશું. આ ચટણી એકદમ ઠંડી ઠંડી છે એટલે ભેળ પણ એકદમ ઠંડી અને ખાવામાં મજા આવે તેવી બનશે. તો મેં ચાર ચમચી જેટલી ચટણી નાખી છે. ત્યારબાદ આપણે જે શુગર સિરપ હતું તે લીધું છે, તે પણ આપણે ત્રણ ચાર ચમચી તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઉમેરી શકો છો. તો અહીંયા મેં ત્રણથી ચાર ચમચી નાખ્યું છે. ત્યારબાદ આપણે એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું અને તેની સાથે જ આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. લીંબુ નાખવાથી એકદમ સરસ ખટાશ અને હલકી ગળપણ આવશે, તો ખાવામાં ટેસ્ટી લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ચટણી છે એટલે મીઠું માપે નાખીશું, કેમ કે ચટણીમાં પણ મીઠું આપણે નાખ્યું હતું. હવે આપણે આ રીતની ઝીણી સેવ આવે તે ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે આ રીતની બુંદી છે એ મેં લીધી છે. આ ટોટલી ઓપ્શનલ છે, જો બુંદી ન હોય તો તમે એની જગ્યાએ ચવાણું પણ ઉમેરી શકો છો. સાથે આપણે ઉપરથી કાપેલા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું.
તો છે ને એકદમ સરળ આ ભેળ બનાવી. આ ભેળ ફક્ત પાંચ મિનિટમાં બને છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીંયા મને થોડીક ચટણી ઓછી લાગી તો હું બે ચમચી ચટણી ઉમેરી રહી છું. તમને લાગે તો તમે નાખી શકો અને તમારા તીખાશ પ્રમાણે ઓછી વધુ ચટણીની તીખાશ પણ કરી શકો છો. તો એકદમ સરસ કલર આવ્યો છે અને ખૂબ જ સરસ ભેળ બની છે. તો આપણે આ ભેળને હવે એક પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. જુઓ કેટલો સરસ ગ્રીન કલર આવ્યો છે. હવે ઉપરથી પણ આપણે થોડીક આ રીતના ચટણી ઉમેરીશું. આ ચટણી એકદમ ઠંડી છે તો ભેળ પણ ખાવામાં એકદમ ઠંડી ઠંડી લાગશે. ઉપરથી આપણે થોડીક મસાલા સિંગદાણા અને થોડીક સેવ ઉમેરી દઈશું ઝીણી, અને છેલ્લે આપણે આમાં ફ્રેશ કાપેલા ધાણા નાખીશું. તો ખૂબ જ સરસ સુરતી કોલેજના ભેળ તમે એકવાર જરૂરથી ટ્રાય કરો અને કોમેન્ટમાં જણાવો તમને આજની રેસીપી કેવી લાગી.